હેલો મિત્રો, આજે આપણે બનાવીશું સેવ ટમાટર અને ડુંગળીની સબ્જી, જે તરત તૈયાર થઈ જાય અને સ્વાદમાં પણ મસ્ત લાગે. આ સબ્જી માટે આપણે લઈશું બારીક સમારેલી ડુંગળી, પાકેલા ટામેટાં અને થોડા મસાલા. અંતે સેવ. પ્રથમ તેલમાં લસણ નાખીશું. લસણ બ્રાઉન થાય એટલે માય કાંદા નાખીશું. પછી તેમાં ટામેટાં ઉમેરીશું. ટામેટાને બરોબર પાકવા દઈશું. ટામેટાં પાકી જાય એટલે તેમાં મરચું, મસાલો, હળદર ઉમેરીશું. ચમચી ફેરવીને મસાલા પાકવા દઈશું. મસાલા પાકી જવા થાય એટલે એમાં થોડું પાણી ઉમેરશું. પછી બરોબર ચમચી હલાવીને ઢાંકી દઈશું. ઘડીક ઢાંકી દઈએ, પછી સેવ નાખીને ગેસ બંધ. પછી તેમાં સેવ નાખીને ઘડીક હલાવી દઈશું. પછી તેમાં કોથમીર નાખીશ. સાદી સબ્જી તૈયાર. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.